નમસ્કાર. બનાસકાંઠાના અંબાજીમાં ગુજરાત શિક્ષણ વિભાગનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. બનાસકાંઠા જિલ્લાના પાંસા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષિકા વિદેશમાં પ્રવાસે ગયા પછી પરત ફર્યા નથી. ગ્રામજનો દ્વારા એવું જણાવવામાં આવી રહ્યું છે કે શિક્ષિકા વિદેશમાં સ્થાયી થઈ ગયા છે. બનાસકાંઠા જિલ્લામાં ચાલુ નોકરીએ શિક્ષિકા અમેરિકામાં સ્થાયી થયા હોવાનો મામલો સામે આવ્યો છે. દાંતા તાલુકાના પાંસા શાળાના શિક્ષિકા ચાલુ નોકરી દરમિયાન અમેરિકામાં સ્થાયી થયા છે. પાંસા શાળામાં ફરજ બજાવતા શિક્ષિકા ભાવના પટેલ છેલ્લા આઠ મહિનાથી શાળામાં ગેરહાજર રહ્યા છે. સમગ્ર મામલો સામે આવતા શિક્ષણ વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સમગ્ર મામલો સામે આવતા તપાસ હાથ ધરવામાં આવતા પાછા પ્રાથમિક શાળાના શિક્ષિકા ભાવના પટેલ અવારનવાર ખૂબ જ લાંબી રજાઓ પર રહેલ હોય તેવું માલુમ પડ્યું હતું. તેમજ શિક્ષિકા દ્વારા રજા રિપોર્ટ આપ્યા બાદ છેલ્લા આઠ મહિનાથી શાળામાં ગેરહાજર રહ્યા છે. તેમ છતાં પણ શિક્ષિકાનો પગાર ચાલુ હોવાનું જાણવા મળ્યું હતું. તાલુકા શિક્ષણ અધિકારી દ્વારા પાસા શાળાની મુલાકાત દરમિયાન શિક્ષિકા ગેરહાજર હોવાથી કારણદર્શક નોટિસ ફટકારવામાં આવી હતી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં આવેલા બે લાઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.